Soch News, एक नई सोच के साथ।
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી ના ગગનભેદી નાદ સાથે ભરૂચના વિવિધ મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો એકાવનમો જન્મ ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો. ભરૂચમાં નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના ગગનભેદી નાદ સાથે વિવિધ મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો એકાવનમો જન્મ ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. janmastmi એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમની રાત્રે બરાબર બાર વાગે મથુરાની જેલમાં થયો હતો. તેમના પિતાનું નામ વાસુદેવ અને માતાનું નામ દેવકી હતું. દેવકીનું આઠમું સંતાન કંસનો નાશ કરશે તેવી ભવિષ્યવાણીથી ગભરાઈને કંસે વસુદેવ અને દેવકીને જેલમાં પૂર્યા હતા. મધરાતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયા પછી વસુદેવ ભગવાન શ્રી કૃષ્ણને કંસના અત્યાચારથી બચાવવા માટે ગોકુળમાં નંદ રાજાના ઘરે મૂકી આવ્યા હતા અને જશોદાની દીકરીને પોતાની સાથે લઈ આવ્યા હતા. તેથી ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસને ગોકુળ અષ્ટમી પણ કહેવામાં આવે છે. Bharuch શહેર અને જિલ્લામાં જન્માષ્ટમીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ દિવસે લોકો ઉપવાસ કર્યો હતો. મંદિરોને શણગારવામાં આવ્યા હતા. મંદિરોમાં રાત્રે ભજન કીર્તન થયા હતા અને રાત્રે બરાબર બારના ટકોરે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થતાં લોકોએ એકબીજાને ઉપર ગુલાલ ઉડાડ્યો હતો અને નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી અને હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કીના ગગનભેદી નારા સાથે સમગ્ર મંદિર પરિસરને ગજવી મૂક્યું હતું અને નાચી કૂદીને પોતાનો આનંદ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણને અભિષેક, પૂજન અને આરતી ઉતારી તેમને પંજરી, માખણ, મિશ્રી અને ચોકલેટનો પ્રસાદ ધરાવ્યો હતો અને ભક્તોમાં વહેંચ્યો હતો. ત્યારબાદ લોકોએ પારણામાં ઝૂલતા કનૈયાના દર્શન કર્યા હતા. ત્યારબાદ ગોરસ ભરેલી મટકી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ આ મટકી ફોડના કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. મટકી ફોડ પ્રતિયોગિતા માટે ઇનામ રાખવામાં આવ્યું હતું. ફૂટેલી માટલીની ટુકડીને તિજોરીમાં રાખવી સુકનવંતી માનવામાં આવે છે. ભરૂચના વિવિધ મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો એકાવનમાં જન્મ જન્મોત્સવની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. Soch News સાથે કેતન મહેતા, Bharuch.